મારા વર્ગનો વિદ્યાર્થી ઘેલો મારી પાસે આવી અને મૂંઝાઈ ગયો. મેં કીધું, કેમ ઘેલા મૂંઝાઈ ગયો? મને કે, સાહેબ, ચોપડી તો મેં કે નવનીત તો મેં વાંચવા માટે લીધી છે, પણ હવે મારે વાંચવાની શરૂઆત કેમ કરવી? મેં કીધું, કેમ વાંચતા નથી આવડતું તને? તો કે વાંચતા આવડે નહીં કે. તો મેં કીધું, શરૂઆત કરીને મેળ વાંચવા, એમાં શું વાંધો? પણ એ કે મારે પ્રકાશકની રજા લેવી છે. મેં કીધું, એમાં પ્રકાશકની રજા શું કામ લેવું જોઈએ? મન કે જુઓ, ગુરુ દ્રોણે એ કે અવલ એકલવ્યની કે અંગૂઠો કાપી લીધો હતો કે નહીં? મેં કીધું હા. એ કે એકલવ્ય એ કે ગુરુ દ્રોણની રજા વિના, ચોરી વિના એ કે વિદ્યા ભણ્યો એટલે એનો અંગૂઠો કાપી લીધો. મેં કીધું બરોબર, સાચું, કાપી લીધો એ કે. મેં કીધું તો કે કર્ણને તે પણ એ કે પરશુરામે શ્રાપ આપી અને એની વિદ્યા નિષ્ફળ બનાવી દીધી હતી કે નહીં? મેં કીધું હા. એ કે જેમ કર્ણ એ કે ખોટું બોલીને વિદ્યા મેળવ્યો હતો અને એની વિદ્યા નિષ્ફળ થઈ ગઈ કે નહીં? મેં કીધું હા, થઈ ગયું. તો ખોટું બોલીને વિદ્યા મેળવે તો એ સફળ ન થાય. તો એ કે મારે પ્રકાશકની રજા ન લેવી પડે? એ કે મારે એને, હું એને ઓળખતો નથી એટલે મારે એ કે નવનીત વાંચવાની મેં શરૂઆત નથી કરી. પછી મેં એને હળવેકથી સમજાવ્યો. મેં કીધું, જો ભાઈ, તું બજારમાં ચોપડી લેવા, નવનીત લેવા ગયો ત્યારે એની કિંમત આપી કે નહીં? પૈસા આપ્યા કે નહીં? તો કે હા, મેં તો એ કે પૂરેપૂરા પૈસા આપ્યા. તો મેં કીધું છે ને ભાઈ, એ પ્રકાશકની રજા લઈ લીધી કહેવાય, એ ગુરુને ગુરુ દક્ષિણા આપી દીધી કહેવાય. એટલે હવે તું તારે વાંચવા માંડ, જેટલું તું વાંચીને એમાંથી તને જરાય જરાય ભૂલાશે નહીં. મેં કીધું પરીક્ષામાં તો તારે બધું યાદ આવશે, બરાબર? અને તું ડર નહીં રાખતો કે પરીક્ષામાં હું ભૂલી જઈશ તો એમ. એટલે હવે તું તારે વાંચવા માંડ એમ. પછી એને નિરાશ થઈ, બોલો. અને પછી કે હવે સાહેબ તો હું વાંચવા માંડું. લ્યો.